નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. odisa_police ભાવનગરના એક શખ્સની સાયબર ફ્રોડના ગુનામાં અટકાયત કરી હતી. આ શખ્સને કેસની તપાસ માટે ઓડિશા લઈ જવાયો હતો. ઓડિશામાં cyber fraud કેસમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ભાવનગરના મહેન્દ્ર નંદલાલભાઈ મકવાણાના બેંક ખાતામાં રૂપિયા 1.5 કરોડ જમા થયા હોવાનું ખુલ્યું હતું. આ કેસ સંદર્ભે odisa_police Bhavnagar આવી હતી અને મહેન્દ્ર મકવાણાની અટકાયત કરી નીલમબાગ પોલીસ મથકમાં નોંધ કરાવી તેનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. સરકારી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ પોલીસ મહેન્દ્ર મકવાણાને ઓડિશા લઈ ગઈ હતી.